આપ આદિવાસી મશિયા છોટુભાઈ વસાવા વિરુદ્ધ વિશ્વ હિન્દુ પરિષદના કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર ભવાનીએ અભદ્ર ટિપ્પણીની બાબતે આપશ્રીએ શું કહેવું છે એ ધર્મેન્દ્ર ભવાની હોય કે ગમે તે હોય પણ અમે ઇન્સાન છીએ એટલે આવા જે જાનવરો હોય એ જાનવરો આવી રીતના ઇન્સાનોને કહી શકે કે જાનવર છે એવું એટલે મારા મનથી એ લોકો જાનવર છે અમે ઇન્સાન છીએ આ દેશના મૂળ માલિક છીએ એ લોકો જે જે મંદિરોનું ઉદ્ઘાટન કરે છે એ તો ભગવાનો તો પોતાની રીતના જીવી લેશે એ હનુમાન દાદાનું મંદિર હોય એનો અમે વિરોધ નથી કરતા એ એ પહેલાં જે લોકોનો ઇતિહાસ છે એ ઇતિહાસ જાણવો જોઈએ પછી એનું ઉદઘાટન કરવું જોઈએ અત્યારે તો જરૂરિયાત છે યુનિવર્સિટી બનાવવાની એને શિક્ષણ આપવાની કેવી રીતના જીવવું જોઈએ આ તો આર એસ એસ અને વિશ્વ હિન્દુ પરિષદ આ દેશ પર આવીને ચડાઈ કરી છે આદિવાસીઓ પર આ દેશ એમને ખોંચી લેવો છે એના માલિક બની જવું છે એટલા માટે અમારા લોકોને ગેરસમજ પેદા કરવા આવા નિવેદનો આપે છે એને હું ઇન્સાન નથી કહેતો આ દેશના કેવી રીતના પ્રધાનમંડળમાં આવા લોકો આવી જાય એ મને સમજ નથી પડતી બાકી આવા લોકો જાનવરની ભૂમિકામાં છે માણસોને જાનવર કહેવું એ મહાન પાપ કહેવાય મારી દ્રષ્ટિએ જો પાપને માનતા હોય તો આદિવાસીને વનવાસી કહી સંબોધીને ગેરમાર્ગે દોડી રહ્યા છે સાહેબ તો એ બાબતે અમે વનવાસી છે જ નથી અમે આદિવાસી છે એ લોકોએ ગેરસમજ એ લોકોએ પેદા કર્યું છે અમારા લોકોના વનવાસી કહીને અમે આદિવાસી છીએ આ દેશના મૂળ માલિક છે એટલે એ લોકોએ ઇતિહાસ અમારો જાણવો જોઈએ કાં તો જાણે જ છે ઇતિહાસ પણ જાણે જોઈને અમને મૂળ માલિકમાંથી વનવાસી બનાવીને જંગલો ખતમ થઈ જાય તો અમે ક્યાંના ક્યાં નહીં રહે એ જાતની વાત આ માણસ કરે છે